Start.
Hello guys, welcome to our YouTube channel. મારું નામ છે કિશન રાખોલિયા.
મારું નામ છે સાગર રાખોલિયા.
આજે અમે બંને ભાઈઓ તમારા માટે જોરદાર સાડીની બે નવી ડિઝાઇન લઈને આવ્યા છીએ. પહેલી ડિઝાઇન કઈ છે ભાઈ, જણાવો.
પહેલી ડિઝાઇન ભાઈ લીલન કોટનમાં રહેવાની છે, એકદમ જોરદાર કપડું છે. આ ઉનાળામાં પહેરો ને ગરમીનો જરાય અહેસાસ ન થાય ને એટલું જોરદાર કપડું છે, બરાબર. અને એટલા બધા કલર ઓપ્શન છે આપણી પાસે, કેટલા છ કલર ઓપ્શન છે, છ કલર ઓપ્શન,
વિડીયો જોવાની મજા આવે એટલા માટે કહી દઉં, સાડા આઠસો રૂપિયા ભાવ છે ભાઈ. હવે સાડી જોવી, વિડીયો પૂરો જોવો કે ન જોવો તમારા હાથની વાત છે. બીજી આઈટમ છે ને તો એનાથી પણ જોરદાર છે, કેમ કે મોટો ભાઈ છે તો સારી ડિઝાઇન જ હશે, બરાબર. હવે આ છે ને સાટિન સિલ્ક મટીરિયલ રહેવાનું છે અને એમાં આખું જરીનું કામ કરેલું છે ભાઈ. અને આ સાટિંગનું શાઇનિંગ છે ને એકદમ જોરદાર છે. અને પ્રાઇસ કેટલી હશે સિલ્ક સાડીની? પ્રાઇસ હું તમે શોરૂમમાં જાવ તો લેવા, આપણે તમને માત્ર સાડા બારસો આપી દેવાનું. બોલો, મજા આવશે કે નહીં? હવે વિડીયો એન્ડ સુધી જોજો, બધી સાડી તમને ઓપન કરીને બતાવવાના છીએ. અને યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં પેલો બેલ આઇકન આવે ને દબાવ્યો હશે ને તો જ તમને ખબર પડશે કે નવો વિડીયો કયો આવ્યો, બરાબર?
બરાબર છે.
તો ચાલો ભાઈ, પેલા હું તમને આપીશ એક ઓપન કરીને બતાવું, પછી સાગરભાઈના કલરના ઓવરવ્યૂ કરાવશે તમને. પેલો કલર છે મરૂન ટાઈપનો, આખો શેરી કલર રહેવાનો છે, બરાબર. અને આમ જોવો પલ્લુનો લુક જોવો ખાલી, હાય હાય જોરદાર સાડી, કઈ ઘટે નહીં ને એવું ફિનિશિંગ જોવો. આ જેટલું બી દેખાય ને આ બધું જરીનું વણાટ છે, ક્યારે બી નીકળવાનું નથી, બરાબર. આ ફોઇલ પ્રિન્ટ નથી, આ વણાટ છે. અને સાડીમાં બી અંદર જોવો ને તો આખું ફિગરનું કામ કરેલું છે, જોઈ લો, આખું આ બધું વણાટ છે. હવે બારસો પચાસમાં સાડી તમે કોઈકને ગિફ્ટમાં આપી હોય તો એને એમ લાગે કે નહીં બે હજાર વાળી સાડી કે પચીસો વાળી આપી હશે એવું? જણાવજો મને કોમેન્ટમાં જણાવજો, ખોટું હોય તો જરાય ચલાવી ના લેતા, મને કહેજો, હું સાંભળી લઈશ. ત્યાર પછી આપણે વાત કરીએ તો સાડી આખી જોઈ લઈએ, બરાબર. જો આ ટાઈપનો આખો લુક છે સાડીનો, માત્ર બારસો પચાસ ભાવ છે. મને એમ છે કે આ વિડીયો તમે જોશો જોશો ને ત્યાં તો દુકાને સ્ટોક પૂરો ન થઈ જાય તો સારું. આ બ્લાઉઝ રહેવાનું છે, બ્લાઉઝમાં બી બોર્ડર આપેલી છે, ઝીણી ઝીણી બુટ્ટી આપેલી છે, જોઈ શકો છો તમે. સેલ્ફની બુટ્ટી છે અને બોર્ડર આપેલી છે સ્લીવ માટે. તો આ પેલો પીસ આપણે બતાવો અને કલર બતાવો સાગરભાઈ.
તો આ કલર આવશે,
એક ડાર્ક નેવી બ્લુ કલર છે, ત્યાર પછી આ ગ્રે કલર છે, એકદમ મસ્ત નવો કલર છે, બરાબર. એના પછી છે વાઇન ટાઈપનો એકદમ ડાર્ક, રીંગણી નહીં વાઇની નહીં, નવો જ કલર છે મસ્તીનો. અને ત્યાર પછીનો કલર છે ગ્રીન કલર, બરાબર. તો ડાર્ક ઝેરી ગ્રીન રહેવાનો છે. હવે આપણે બધા કલર ખોલીને બતાવીએ. મરૂન કલર ખોલને ભાઈ, જો આ છે ઝેરી ગ્રીન કલરનું પલ્લુ, જોઈ શકો છો તમે, બરાબર. હવે એના પછી સાગરભાઈ મરૂન કલર બતાવે છે, જો આ આખો મરૂન કલરનો લુક રહેવાનો છે, જોરદાર. ત્યાર પછી આપણે છે ને ગ્રે કલર ખોલીએ, જોઈ લો. આ બધા કલર તમને યુટ્યુબમાં જ ખોલીને બતાવવા પોસિબલ છે, બરાબર. આમ ન બતાવે કે જો કાંઈ ઘટે સાડીમાં, એક નંબર સાડીનું કલર કોમ્બિનેશન રહેવાનું છે. લાસ્ટ કલર છે નેવી બ્લુ કલર. હવે તમને કયો કલર ગમ્યો એ તમારા ઉપર છે. તમારા ઘરે કબાટમાં ના પડ્યો ને કલર મંગાવી લ્યો, અથવા તો હમણાં કઈ પ્રસંગ આવવાનો હોય કોઈને ગિફ્ટ આપવાનું હોય તો એ ગિફ્ટ માટેની આ બેસ્ટ વસ્તુ છે, કેમ કે હાવ લૂઝ સાડી આપી એના કરતા આવું કંઈક સારું આપશો અને એ પણ આ પ્રાઇસમાં આપ્યું છે, સામેવાળાને વેલ્યુ થશે. તો જોરદાર સાડી છે, ડાર્ક નેવી બ્લુ કલર ખોલો. હવે તમને કયો કલર ગમ્યો તમારે કોમેન્ટ કરવાનું.
હવે આપણે આગળ વધશું બીજી આઈટમ તરફ, જે લીલન કોટન રહેવાનું છે. પેલા આપણે બધા કલર જોઈ લઈએ, બધા કલર બતાવી દો. જે પેલો છે પિસ્તા કલર, ત્યાર પછી છે પર્પલ કલર, ત્યાર પછી છે પીચ કલર, ત્યાર પછી છે ગ્રે કલર, એના પછી છે સ્કાય કલર, આસમાની કલર, અને એના પછી છે આસમાની ગ્રે કલર, બરાબર? તો આ બધા એના શેડ છે. પ્યોર લીલન કોટન મટીરિયલ છે. હવે આપણે પેલો પીસ હું તમને ડિટેલ વાઇઝ ઓપન કરીને બતાવું, ત્યાર પછી બીજા બધા પીસ ઓપન કરીને જોશું, બરાબર? તો જો આ ટાઈપનો કંઈક લુક રહેવાનો છે. આહા, જોરદાર, એકદમ સોફ્ટ મટીરિયલ ને આખું ફ્લાવરનું પ્રિન્ટ કરેલું છે. આ પલ્લુ છે અને આ સાઈડ આખો બોર્ડર જાય છે. પહેરાતા લુક બહુ મસ્ત આવશે. અને મેઇન વસ્તુ, આ નાની ઉંમરની ગર્લ્સ પહેરશે ને તો બી જોરદાર લાગશે ને મોટી ઉંમરના કોઈ પહેરશે ને તો બી મસ્ત લાગશે, કેમ કે સાડીનો લુક જ એટલો મસ્ત છે. અને ઉનાળા માટેની સ્પેશિયલ વસ્તુ છે ભાઈ, કેમ કે પ્યોર લીલન કોટન કપડું છે ને એમાં બ્લાઉઝ આવશે લીલન કોટનનું જ, બરાબર? તો પહેરશો ને તો જરાક પણ ગરમી નહીં થાય. અને આમ તો છે ને ગરમી થતી હશે ને તો સાડા આઠસો રૂપિયામાં આવી સાડી મળે ને તો પ્રાઇસ જોઈને જ ગરમી ભાગી જાય, બરાબર?
ભાગી જાય.
એટલે બહુ ટેન્શન લેવા જેવું નથી. ફટાફટથી કોઈને ગિફ્ટ આપવું હોય તો ગિફ્ટ, અને જો કોઈને તમારા પોતાના માટે લેવું હોય તો બી ભલે, ઓલ ઓવર ઇન્ડિયામાંથી ઘરે બેઠા બેઠા ઓર્ડર કરી શકો છો. હવે વચ્ચે આમાં બીજી એક વાત કહેતો, આના પછીનો જે વિડીયો છે ને એ આનાથી પણ જોરદાર છે. એકદમ મેરેજનું પાર્ટીવેર કલેક્શન બતાવવાના છે તમને વ્લોગમાં. આના પછીનો જે વ્લોગ આવે ને એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે એમાં છે ને જંગલો બાંધણી વાળી સાડી બતાવવાના છે, બરાબર? સબસ્ક્રાઇબ કરીને રાખી દેજો. બાકી જો આ સાડીઓમાં કઈ ઘટતું હોય તો મને જણાવજો. સાડા આઠસો રૂપિયા પ્રાઇસ છે, બરાબર? અને આ એમાં બ્લાઉઝ આવશે. તો આ ટાઈપના બધા કલર કોમ્બિનેશન છે, બધા તો ઓપન નથી કરવા. જો આ ગ્રે કોમ્બિનેશન છે, ત્યાર પછી એનો પીચ કલર બતાવી દે ભાઈ, બરાબર? એ પીચ કલર છે. એના પછીનો આ પર્પલ કલર છે. આમાં પ્રિન્ટો બધામાં દર વખતે અલગ અલગ નવી નવી પ્રિન્ટો આવશે, સેમ પ્રિન્ટ ક્યારે બી નહીં મળે. જો આ કલર બી મસ્ત છે, જોરદાર કલર છે. તમને કયો ગમો તમારે ડિસાઈડ કરવાનું. વિડીયો જોવાની જો મજા આવી હોય તો અમારા સાથે જોડાઈ જાઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી નેક્સ્ટ વિડીયો જોવા માટે રેડી થઈ જાઓ. આના કરતા પણ સારો વિડીયો લઈને આવીશ, હું પ્રોમિસ કરું છું. Thank you.